નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું પ્રાચી ન્યૂઝમાં સ્વાગત છે. આજ રોજ અમદાવાદના ખોખરા સર્કલ ખાતે માનવ અધિકાર ગ્રુપના કાર્યકરો દ્વારા ચાઈનીઝ દોરીના ઉત્પાદન અને વેચાણ સામે જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ માનવ અધિકાર ગ્રુપના પ્રમુખ જ્યોર્જ ડાયસની આગેવાની હેઠળ યોજાયો હતો. રાજ્ય સરકાર દ્વારા ચાઈનીઝ દોરીના ઉત્પાદન, વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ હોવા છતાં પણ શહેરના વિવિધ વિસ્તારોમાં ખુલ્લેઆમ ચાઈનીઝ દોરી વેચાતી હોવાનું સામે આવતા માનવ અધિકાર ગ્રુપ દ્વારા આ વિરોધ નોંધાવવામાં આવ્યો છે. પ્રદર્શન દરમિયાન કાર્યકરો હાથમાં પ્લે કાર્ડ લઈને ચાઈનીઝ દોરીના કારણે થતી માનવહાનિ, પક્ષીઓના મૃત્યુ તેમજ વાહન ચાલકોને થતી ગંભીર ઈજાઓ અંગે સરકાર અને પ્રશાસનનું ધ્યાન દોરી રહ્યા હતા. માનવાધિકાર ગ્રુપના કાર્યકરોએ માંગ કરી હતી કે પ્રતિબંધને કાગળ પર જ નહીં પરંતુ જમીન પર અમલમાં મૂકવામાં આવે અને ચાઈનીઝ દોરી વેચનારાઓ સામે કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે. સાથે જ તેમણે નાગરિકોને પણ ચાઈનીઝ દોરીનો ઉપયોગ ન કરવા અને પરંપરાગત રીતે સુરક્ષિત દોરીનો ઉપયોગ કરે તેવી અપીલ કરી છે. ત્યારે આ અંગે અમારા રિપોર્ટર હરીશ યાજ્ઞિક તે સ્થળ પર હાજર હોય છે અને તેઓ દ્વારા માનવ અધિકાર ગ્રુપના લોકો સાથે વાતચીત કરવામાં આવે છે. ત્યારે શું કહી રહ્યા છે, આપણે તે સાંભળીએ.
ખોખરા સર્કલ ખાતે માનવ અધિકાર ગ્રુપના અધ્યક્ષ અને સામાજિક કાર્યકર જ્યોર્જ ડાયસ દ્વારા એક ચાઇનીઝ દોરી વિરુદ્ધ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. પ્રોગ્રામમાં એમનો એવું એવું સંદેશ હતો કે ચાઇનીઝ દોરી બંધ થવી જોઈએ, એ બી કાયદેસર જોવા જઈએ પ્રતિબંધિત છે. આપણી સાથે સ્થાનિક કાર્યકર્તા અને સામાજિક આગેવાન, માજી મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોર્જ ડાયસ. જ્યોર્જભાઈ, આપણે શું સંદેશ છે?
અમે સંદેશ માગવા કરીએ આપવા માગીએ છીએ વપરાશકારોને અને ઉત્પાદનકર્તાઓને, સંગ્રહખોરકર્તાઓને અને વેચાણકર્તાઓને કે ભાઈ, આ જે પતંગની મજા છે કોઈના માટે મોતની સજા ના બને. કેમ કે આ મોતની સજા બને છે, ચાઇનીઝ દોરીથી ગળા કપાય છે, અબોલ પશુ પક્ષીઓ જીવલેણ અકસ્માતમાં મરે છે. એના કરતાં તમે મોજ માણો, પણ એવી નહીં કે કોકના ઘરમાં માતમ છવાઈ જાય. આજે છેલ્લા કેટલાક વર્ષોથી આપણે જોઈએ કેટલાક અકસ્માતો બન્યા, ચાઇના દોરીથી કેટલા લોકોનું જીવલેણ જીવન ગયું છે. છતાં આજે પણ તો અમે વપરાશકારોને બી કહેવા માગીએ છીએ કે વાપરવાનું બંધ કરો, વેચાણકર્તાને કહીએ છીએ વેચવાનું બંધ કરો, ઉત્પાદનકર્તાને કહીએ છીએ ઉત્પાદન કરવાનું બંધ કરો અને સંગ્રહ કરવાનું બંધ કરો. એ જ અપીલ સાથે નીકળ્યા છે કે તમે તમારી મોજ કે તમારા પૈસા માટે કે તમારી એના માટે તમે કોઈનું જીવ ના લો એવી અપીલ કરવા માટે નીકળ્યા છે. અને એની સાથે સાથે અમે સરકારને બી કહેવા માગીએ છીએ કે સરકાર એક એકાદ બનાવની અંદર આખું આખું સરકાર તૂટી પડતી હોય તો આટલા બધા બનાવો દર વર્ષે થતા હોય છે, તો તમે આ તપાસો બધી ક્રાઇમ બ્રાન્ચ એસઓજીને આપો અને એક એક જગ્યા છાનબીન કરો કે જે ઉત્પાદન કરતા છે એની સામે પગલાં ભરો, જે સંગ્રહ કરતા છે એની સામે, વેચાણ કરતા અને વપરાશ કરતા માટે તમે ડ્રોન ફેરવો અને તમને લાગે કે અહીંયા વપરાઈ રહ્યું છે તો તાત્કાલિક એ લોકોની ધરપકડ કરો અને ઉત્પાદન કરતા છે, સંગ્રહ કરતા છે એ લોકો સામે હું કહું છું કે ભાઈ વેચાણ કરતા છે એની સામે ગુંડા ધારા હેઠળ ધરપકડ કરો અને સમાજમાં દાખલો બેસાડો કે તમે આ મર્ડર જેવું કામ કરી રહ્યા છો. એકનું જીવ જાય એટલે મર્ડર જ છે, એટલે એની સામે સખ્તમાં સખ્ત કાનૂની કાર્યવાહી કરવાની માંગ સાથે અમે લોકો દેખાવ કરીએ.
આપણી સાથે બીજા એક સામાજિક કાર્યકર ઉપસ્થિત, આપનું શુભ નામ?
उपाध्याय शिवानी।
चलिए, आपका क्या संदेश है?
मेरा संदेश ये है कि चाइना डोरी बंद होनी चाहिए, क्योंकि ऐसा नहीं है त्योहार मनाओ, हर कोई त्योहार मनाता है। इसमें कैसा होता है, जिसके घर में मातम हुआ है, जैसे किसी की डोरी से गला कट गया है, पशु पक्षी कुछ भी हुआ है, कुछ लोगों को पशु पक्षी के लिए भी दुख होता है, हमको भी दुख होता है पशु पक्षी मर, वो बोल नहीं सकते, इसका मतलब ये नहीं कि उनके साथ ऐसे मतलब करेंगे, ठीक है। और रही बात चाइना डोरी की, तो चाइना डोरी बंद होनी चाहिए और सरकार को इस चीज़ पे ध्यान देना ही चाहिए और उनको देना पड़ेगा इस चीज़ पे ध्यान सरकार को, और चाइना डोरी बंद होनी चाहिए।
જોવા જઈએ તો સ્થાનિક કાર્યકર્તા યુવા ધન વિરોધ કર્યું છે. હરીશ સાથે વૈશા રાણા, PRACHI news, Ahmedabad.
તો આ હતા અમારા રિપોર્ટર હરીશ યાજ્ઞિક, જેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ખોખરા સર્કલ ખાતે માનવ અધિકાર ગ્રુપ દ્વારા જે રીતે ચાઇનીઝ દોરીના વેચાણને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, તેમાં માનવ અધિકાર ગ્રુપે ચેતવણી આપી છે કે જો તાત્કાલિક કડક કાર્યવાહી નહીં થાય તો આવનારા દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. પ્રદર્શન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયું હતું, પરંતુ કાર્યકરો દ્વારા જે રીતે સરકાર અને તંત્રને સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે માનવ જીવન સાથે કોઈ પણ બેદરકારી સહન કરવામાં નહીં આવે. તો હવે જોવાનું એ રહેશે કે સરકાર અને તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે આપનું માનવ અધિકાર ગ્રુપ દ્વારા જે રીતે ચાઇનીઝ દોરીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે તેને લઈને શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો. તેમજ અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.